આગળ વધે ને ગુરુ શરણે જાય, ગુરુ શરણે જાય ને ખબર પડે કે આ તો મારું કામ કરે એવા છે. બસ ભણાવે કે માર મોમેરું ભરજો, ભર્યું કે ના ભર્યું? હા, શકુબાઈએ કીધું કે મારા હાહારાને પગ દબાવવા આવો, તો આયા કે ના આયા? હા, શેણ ભગતને કે રાજાને વાળ કાપવા જો તો જવું પડ્યું કે ના જવું પડ્યું? એટલે આ જીવાત્મા પછી શરણે જ્યાં પછી બધું ભગવાનને કોમ ભણાવે. એટલે ભગવાનને કરવું પડે, તમારે કરાય. તમારે પોણી કરવાય આવે, ચારા વાળવાય, મોટર ચાલુ કરવાય આવે, જો આપણામાં આપણાપણું હોય તો. પણ શરત એક, સર્વ ધર્મ પરિત્યાજય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચઃ. એ અર્જુન, તું બધા ધર્મો છોડી અને મારા શરણે આવ. બધા ધર્મો એટલે જોવું, ચાલવું, બોલવું એ તમારા ધર્મો નથી. એ ઓખનો ધર્મ જોવાનો, કોનનો ધર્મ હોભળવાનો, આ બધા દેવોના ધર્મો છે. આ દેવોના ધર્મો છે, તમારા ધર્મો ન કે કોમા માણસ જતો રહે, તારું ઓખું હોય, કોન હોય, મોઢું હોય, જીભ હોય તો બોલાય ના, હેડી શકાય નહીં. આત્મા તો એમાં હોય જ છે, પ્રાણ એમાં હોય જ છે. પ્રાણ અને પ્રાણ હોય એટલે હવ હગું છે, અને પ્રાણ ના હોય એટલે પછી કોઈ ગનવારતું નથી. આ શરીર એવું ને એવું હોય છે, પણ તોય કે ઉતવાળ કરો હવે બધા, એટલે હગું છે આવું પ્રાણનું. જ્યાં સુધી તમારા કોમ કરવાના ગુણો છે એટલી ઘડા તવું ગણશે ને કે પછી કોઈ ગણશે નહીં. અને પછી આ જીવાત્મા જ્યારે સમર્પિત થઈ જાય છે, એટલે જેમ નદી સમુદ્રને મળે તો નદી ને સમુદ્ર બે એક રહેતા નથી, પછી ભગવાન ને ભક્ત બે એક થઈ જાય, જુદા રહેતા નથી. આ અંતિમ એનો ધ્યેય છે. પરંતુ વિધિ જેમ સેમ કરવું પડે. એટલે બે પતિ પત્ની બે ને થોડો ડખો થઈ ગયો, વાત થઈ ગયો. હવે ઘરમાં નાનું છોકરું ને નણંદ કે હાહુ ને બધા ગોબડે, હવે શું કરવું? પ્રેમ ખરો, પણ આ તો ઈગો જે અહમ છે ને બોલવા દે નહીં. એટલે ચિઠ્ઠીથી કોમ ચાલુ કર્યું. કોક જોતો હોય ને તો ચિઠ્ઠી લખીને ટેબલ ઉપર મૂકે પેલા ભાઈ કે મારું વ્હાઈટ પેન્ટ ધોઈ નાખજે, એટલે પેલી ભાઈ ધોઈ નાખે. પેલાને કોક જોતું હોય કે આપણે તેલ થઈ રહ્યું છે, તે ચિઠ્ઠીમાં લખે કે તેલનો ડબ્બો લેતા આવજો તમારી વાલી. આ લખે એટલે આ ચિઠ્ઠીથી કોમ ચાલતું હતું. હવે બે દાડા હેડ્યા, પણ બોલવું છે બે એને, પણ પેલા પેલા બોલે તો બોલું, પેલી કે અહમ, એટલે આપણને અહમ કોઈ કરવા દેતો, ભગત તો થાવું છે, પણ કે હું નમતા હશે અમે. માન કે અભિમાન એકે ના હોય, માન કે અભિમાન એકે ના હોય, આ ગંગા સતી કીધું છે. અને જો માન ને અભિમાન હોય, બધે ગવાના ના હોય. કોક દાડો બંટીના ખાવા પડે અને કોક દાડો પૂરીના. કાયમી અમારે આવી કઈ ના મળે, કોક દાડો એવું ભોગવવું પડે. અને કોક દાડો કદાચ આ બોલવા ના મળે, કદાચ કોઈ ના મળે તો આ તો આ જો કદાચ આપણે લઈને ફરત કદી સુખ મળે નહીં. તમે ડગલે ને પગલે જો ભૂલો શોધવા જશો ને, તો ઢગલા બંધ ભૂલો રહેવાની, રહેવાની ને રહેવાની. પણ સમાધાન કરતા આવડે તો એના સમાધાન જેવું બીજું કોઈ મોટું સુખ નથી. સમાધાન જોવે, સમજણ જોવે, અને સમજણ વગર કોઈ જગ્યાએ સુખ નથી. ગમે તેમ ધ્યાન કરશો, તપ કરશો, વ્રત કરશો, પણ સમજણ નહીં હોય તો સુખ આવશે નહીં. એટલે સમજણ મહત્વની વસ્તુ છે. હવે પેલા એક દાડો ભાઈને વહેલું જવાનું અને ગાડી પકડવાની ઊંઘણ હતા, એટલે ઉઠી શકી ના વહેલા. ચિઠ્ઠી લખી કે વાલી, મારે 4 વાગે જવાનું છે, 3 વાગે મને જગાડજે, 3 વાગે જગાડજે, તારો વાલો, એમ ચિઠ્ઠી લખીને મૂકી દીધી. પેલી ભાઈ વહેલી જાજી 3 વાગે, 3 વાગે કાગળ લીધું હાથમાં અને લખ્યું કે વાલા પતિદેવ, 3 વાગી ગયા છે, ઉઠી જો. ચિઠ્ઠી લખીને મૂકી દીધી. જાગે રહી હે? હવે વિધિ તો કરી પણ અવળી કરી. હવે વિધિ કરી છે પણ એનાથી આ જાગે એવો હતો? કોને હલાવવો પડે, ફફેડવો પડે. આ જીવાત્મા જેમ તેમ જાગે એવો નથી. એટલે વિધિ કરે છે જીવાત્મા, ખેડ તો રણુજ જાય, દ્વારકા જાય, ઘણા બધા તપ કરે, જપ કરે, વ્રત કરે, પણ જે કરવાનું છે, ગીતાએ કીધું છે કે બધા ધર્મો તજીને તો ગુરુ શરણે આવ. મેં એક જ ટૂંકી જ વાત કરું, 2 સેકન્ડની. આપણે સદારામ બાપુને બધાય મોને કે નહીં માનતા? બધાય માનો છો કે નહીં માનતા? જેટલા માનો હાથ ઊંચા કરો. હવે સદારામ બાપુ કે માનવું કે ના માનવું? તો જેટલા બેઠા છે આજથી પ્રતિજ્ઞા કરો, સદારામ બાપુએ કીધું છે કે અમે બીડી નહીં પી, બીડી પીનારા બીડી છોડી દીધો. કીધું કે નહીં કીધું બાપુએ? દારૂ પીનારા દારૂ છોડી દીધો, ગોજો પીનારા ગોજો છોડી. આ બાપુએ ગાયું છે, હું કહેતો નથી. જો બાપુને માનતા હો અને હાસુકલા હાથ ઊંચા કર્યા હોય તો આજથી ગુટખા કે બીડી કે તમાકુ કે દારૂ કે જો કોઈ વ્યસન હોય એ તમામે તમામ જ અમને આલોરું બધુંય, અમને શું પાપ થતું? આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજનો.